આ બધું મારા માટે છે, મારા માટે છે, એ જે કરી રહ્યા છો, આજથી સંકલ્પ કરી લો કથા સાંભળ્યા પછી કે આ બધું મારા માટે નથી, પણ હું આ જગત માટે જીવી રહ્યો છું. હર હર મારા અંતિમ લોહીના કણ સુધી હું સમાજ માટે થઈ, મારા સગાવાલા માટે થઈ અને વહેંચાઈ જઈશ. મારા ભાઈ બહેનો, ઉદારતા, પેલો ત્યાગ અને બીજી ઉદારતા. ઉદારતા કઈ રીતે? જો મારા ભાઈ બહેનો, તમે તમારી નોંધ પોથીમાં મગજમાં નોંધ કરી લો. અમુક વસ્તુ છે ને એ આપણા હાથમાં છે અને આપણા હાથમાં જે હોય ને કરી લેવું જોઈએ. જો તમે નહીં કરો તો દુનિયા થપાટ મારશે. તમારા હાથમાં જે છે એ તમારે કરી જ લેવું જોઈએ. ત્રણ વસ્તુ તમારા હાથમાં છે અને ત્રણ વસ્તુ એવી છે કે તમારા હાથમાં છે જ નહીં. જે નથી એના માટે પ્રયત્ન ના કરો, ફાંફા ના મારો કે આ થવું જોઈએ, આ થવું, તમારા હાથમાં છે જ નહીં વાલા. તો પછી તમે કેમ એના માટે? તમારા હાથમાં એ નથી કે બધા તમારા વિષયમાં સારું બોલે એ તમારા હાથમાં ખરું? હા કે ના? બધા તમારા માટે સારું બોલે એ શક્ય છે? તમે એમ કહેશો કે નહીં, મને કોઈ ખરાબ બોલવું જ ના જોઈએ, શક્ય જ નથી યાર.